ખેરાલુ દેસાઈવાડા ડેરી પાસે કોંગ્રેસના વોર્ડ 3 અને વોર્ડ 4ના ઉમેદવારોના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. મહિલા ઉમેદવારના હસ્તે રિબિન કાપી કરાયો શુભારંભ. પ્રદેશ કોંગ્રેસ અગ્રણીને ખેરાલુ વોર્ડ 4ના કોંગ્રેસના ઉમેદવાર મુકેશભાઈ દેસાઈ સહિત ઉમેદવારો અને હિન્દુ મુસ્લિમ કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મુકેશભાઈ દેસાઈએ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ લોકોને ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારો માટે મતો માગ્યા હતા. મુકેશભાઈ દેસાઈએ ખેરાલુ નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી ભાજપના લોકોએ ભ્રષ્ટાચાર કર્યાના દાવા કર્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોને ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. દેસાઈવાડામાં નજીક નજીક ભાજપ અને કોંગ્રેસના કાર્યાલયો કાર્યરત થયા છે. ONLINE TV NEWS Suresh Thakor છે, ફારૂક મેમણ, ખેરાલુ.
એના અનુસંધાને આપણે વોર્ડ નંબર 3 અને 4ની ઓફિસનું આપણે ઉદ્ઘાટન કર્યું. આજે બહેનો દ્વારા ઉદ્ઘાટન કર્યું. આપણે પંચાયતી રાજમાં 50% મહિલાઓ, એટલે મહિલાઓને પ્રાધાન્ય આપી અને સૌથી પહેલા નગરપાલિકાના પ્રમુખ તરીકે મહિલાનો નંબર લાગવાનો બન્યો. બંધારણમાં જોગવાઈ થઈ કે મહિલાઓ માટે 50% અનામત. નહીં તો મારા ભાઈઓ, કદી બહેનો નંબર લાગે નહીં. એટલે આપણે 16 તારીખે જે ચૂંટણી થવાની એ ખેરાલુ નગરના ભવિષ્ય માટેની ચૂંટણી છે મિત્રો. પાછલા 23 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ખેરાલુમાં છે. ખેરાલુ ગામની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, તમે સંમત છો? 23 વર્ષથી ચાલ્યું છે, બદલવું છે? ભારતીય જનતા પાર્ટી. બધું આવી ગયું ભાઈ, બધા દીકરી આવી ગઈ. આ બધા શું ચાલશે? કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી! જીતેગા ભાઈ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા, કોંગ્રેસ પાર્ટી.